Surat Railway Station પર વતન જવા માટે હજુ પણ ભીડ યથાવત છે. દિવાળીની રજામાં યુપી, બિહાર જવા રેલવે સ્ટેશને ઉમટી છે ભીડ. વધતી ભીડને લઈને ડ્રોનની મદદથી રેલવે પોલીસનું નિરીક્ષણ.
દિવાળીની રજાઓમાં અત્યારે લોકો યુપી બિહાર તરફ જવા રવાના થઈ રહ્યા છે, ત્યારે ભીડ ઉપર નજર રાખવા માટે તીસરી આંખનો ઉપયોગ, આ તસવીરો તમે જોઈ શકો છો. આ ડ્રોનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે ઉધના રેલવે સ્ટેશન ખાતે અને ડ્રોન દ્વારા કોઈ પણ જાતની અનિચ્છનીય ઘટના ન ઘટે તે તસવીરો અત્યારે હાલ નિયંત્રિત કરવા માટે અત્યારે આ પ્રમાણે ડ્રોન છે ઉડાવવામાં આવતો હોય છે. કોઈ પણ જગ્યાએ કોઈ પરિસ્થિતિ વણસે તો ત્યાં તાત્કાલિક ધોરણે ક્વિક રિસ્પોન્સ ટીમ છે એ મોકલવામાં આવતી હોય છે. અને અત્યારે આ તસવીરો તમે જોઈ શકો છો, ડ્રોન છે એ ઉડાવીને અલગ અલગ વિસ્તારોમાં જે નજર રાખવામાં આવતી હોય છે તેને લઈને અત્યારે હાલ જોઈ શકાય છે જે કામગીરી છે એ ઉધના પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જે પ્રમાણે અત્યારે હાલ અધિકારી આપણી સાથે મોજૂદ છે, તેમની સાથે જ વાતચીત કરીશું. સાહેબ, શું કહેશો, કયા પ્રકારની આ ડ્રોન છે ઉડાવવામાં આવી રહ્યો છે અને શા માટે,
અ, ગયા વર્ષે જે હજારોની સંખ્યામાં એક સામટો રેલવે સ્ટેશન ઉપર ભીડ થઈ હતી, તે ભીડ આ વર્ષે ન થાય અને પરિસ્થિતિને ટેકલ કરી શકાય તેના માટે ડ્રોનની મદદથી આપણે સર્વેલન્સ ગોઠવી રહ્યા છે. સુરત પોલીસ દ્વારા ડ્રોનની મદદથી એક બાજ નજર રાખવામાં આવી રહી છે કે જેનાથી કોઈ પણ પ્રકારનો કેઓસ ન થાય અને કોઈ પણ ભીડ ભેગી એવી ન થાય કે જે આપણે ટેકલ ન કરી શકીએ.
કઈ રીતની આયોજન છે, લાઇનબંધ કતારમાં લઈને કઈ રીતે ટ્રેન સુધી પહોંચાડવામાં આવે છે ભીડ?
અ, પ્- જે સ્પેશિયલ ટ્રેનો છે એ પ્લેટફોર્મ નંબર છ પર દોડાવવામાં આવી રહી છે. તો લિંબાયત પોલીસ અને સુરત પોલીસ દ્વારા એક પ્રોપર સિસ્ટમેટિક વ્યવસ્થા છે, લોકોને લાઇનબદ્ધ જ લાવવામાં આવે છે, જેથી કોઈ પણ પ્રકારનો કેઓસ ન થાય.
બિલકુલ જોઈ શકાય છે તસવીરો અત્યારે હાલ જે પ્રમાણે ઉત્તર પ્રદેશ બિહાર માટે જવા માટે આ તમામ જોઈ શકાય છે એક જે મુસાફર શેડ બનાવવામાં આવ્યો છે અને ત્યાં આ પ્રમાણે તમામ એ લોકોને બેસાડવામાં આવે છે. ટ્રેન આવે તે સમય દરમિયાન લાઇનબંધ કતારમાં અત્યારે હાલ લોકોને લઈ જવામાં આવતી હોય છે. બતાઈએ કિસ પ્રકાર કી વ્યવસ્થા હૈ,
व्यवस्था सब ठीक है। अभी क्या गाड़ी जो है उधना से हम लोग जा रहे थे तो गाड़ी फुल हो गई। उसके बाद ये ग्यारह बजे से फिर स्टार्टिंग करने वाले हैं, तो देखो क्या होता है।
કોઈ દિક્કત હૈ?
अभी तो दिक्कत नहीं है सर, ये है कि थोड़ा भीड़ भाड़ में इधर उधर जो है भीड़ भाड़।
બિલકુલ જોઈ શકાય છે વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ભારે ભીડ થતી હોય છે ત્યારે આ ભીડને નિયંત્રિત કરવા માટે સુરત પોલીસે તીસરી આંખનો ઉપયોગ કર્યો છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, abpasmita, Surat.